Diu ma police વિભાગની સરાહનીય કામગીરી. દીવમાં ખોવાયેલ કે ચોરાયેલ મોબાઈલ મૂળ માલિકને પરત કર્યા. વાત એવી છે કે દીવમાં જનતા કે પર્યટકોના મોબાઈલ ખોવાય છે કે ચોરાય છે, જેની ફરિયાદ દીવ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવે છે. એસપી સાહેબના માર્ગદર્શનમાં સાયબર અને ક્રાઇમ ટીમે આ મોબાઈલનું ટ્રેસિંગ કરી અને મોબાઈલ પરત મેળવી અને આજે પોલીસ હેડક્વાર્ટરમાં મોબાઈલના મૂળ માલિકોને બોલાવી અને તેઓને મોબાઈલ પરત આપ્યા. કુલ બાર મોબાઈલ હતા, જેની આશરે કિંમત રૂપિયા બે લાખ ઓગણત્રીસ હજાર થવા પામે છે. મોબાઈલ માલિકોએ પોલીસ વિભાગનો આભાર માન્યો.